આગામી દિવસોમાં યોજાનાર 2024ની લોકસભા ચૂંટણીને લઈ રાજનીતિક પક્ષો સક્રિય થઈ ગયા છે. ત્યારે chhotaudaipur લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવાએ એમના કાર્યાલય દરમિયાન કરવામાં આવેલા વિકાસના કાર્યોની ચર્ચા કરી. ખાસ કરીને અંતરિયાળ વિસ્તારોમાં વરસાદની સિઝનમાં કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના પૂરમાં તણાઈ જવાના કિસ્સાઓ સામે આવતા હતા. ત્યાં નવા પુલોનું નિર્માણ કરવામાં આવ્યું, જેમાં કવાંટ તાલુકાનું કોચવડ, બોરઘાટ, વિજયપુર વિસ્તારમાં એવા અનેક કામોની રજૂઆત કરી. chhotaudaipur જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના લોકસભાના સાંસદ ગીતાબેન રાઠવા સાથે બુલેટિન ઇન્ડિયાની ખાસ વાતચીત.
લોકસભાની ચૂંટણીને લઈ તમામ પક્ષોએ પોતપોતાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. ત્યારે આપણે લોકપ્રિય નેતા છોટાઉદેપુરના સાંસદ ગીતાબેન રાઠવા ભારતીય જનતા પાર્ટીના સાંસદ છે, તેમના સાથે સીધી વાત કરવા જોડાયા છે. બેન, તમારા કાર્યકાળ દરમિયાન 5 વર્ષમાં કેવા કામો કર્યા છે, શું કહેશો આ બાબત?
chhotaudaipur લોકસભાની 2019ની ચૂંટણીમાં એક આદિવાસી મહિલાને જવાબદારી આપી હતી. આ વિસ્તારની જનતાએ, આ વિસ્તારના મતદારોએ ખોબે ખોબે મત આપીને ખૂબ મોટી લીડથી 3,78,000ની લીડથી મને આશીર્વાદ આપીને જીતાડીને માન્ય મોદી સાહેબની નેતૃત્વવાળી સરકારમાં એક કામ કરવાનો મોકો મળ્યો. આ 5 વર્ષના શાસન દરમિયાન ઘણા બધા એવા આ વિસ્તારના પ્રશ્નો હતા, એ પ્રશ્નો માટે હું રજૂઆત કરીને એ પ્રશ્નો હલ કર્યા છે. ઇવન કડીપાણી જીએમડીસી જે કોઈ કારણોસર બંધ હતી એ ફરી ચાલુ કરાવવા માટે હું રજૂઆત કરી, અમુક પાર્ટ એના ચાલુ પણ થઈ ગયા છે. પૂરેપૂરી જીએમડીસીની કંપની એ થોડા સમયમાં ચાલુ થશે. આ વિસ્તારમાં જે વર્ષો સુધી એક માંગ હતી કે આ વિસ્તારમાં જીઆઈડીસી ક્યારે આવશે, તો એ પણ સરકારે મંજૂર કરી દીધી છે. આ યોજનાઓ, આવા કામો આવવાથી અહીંના લોકોને ખૂબ સારી રોજગારીની તકો મળવાની છે. અને અમારા જે 2024માં ફરી માન્ય પ્રધાનમંત્રી વડાપ્રધાન બનવાના છે અને વિકાસની હરણફાળ જ્યારે ભરવાના છે, ત્યારે આ કમળનું જે અમારું નિશાન આ chhotaudaipur લોકસભાનો જે કોઈ સભ્ય બનીને એ અમારા ત્યાંથી અહીંયાથી જશે. અને એક સૂત્ર છે કે ફિર એક બાર મોદી સરકાર, અબકી બાર 400 પાર. આ અમે કરીને રહીશું અને આખા દેશમાં 400 સીટો આવવાની છે અને ફરી 2024માં ભારતીય જનતા પાર્ટીને એટલે મોદી સાહેબના નેતૃત્વવાળી સરકાર બનવાની છે.
બિલકુલ, આ હતા લોકપ્રિય સાંસદ ગીતાબેન રાઠવા. તેઓના સાથે આપણે તમામ મુદ્દે ચર્ચા કરી છે. તેઓ એક સૂત્ર આપ્યું છે કે અબકી બાર 400 પાર, જે સૂત્ર છે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનું, તે સૂત્ર સાકાર કરીને બતાવશે અને અહીંયાથી જે પણ ઉમેદવાર હશે તેને 5 નહીં પરંતુ 6 લાખની લીડથી જીતાવીને દિલ્હી સુધી પહોંચાડીશું તેવું ગીતાબેન રાઠવાએ જણાવ્યું છે. Rafiq Makrani, bulletin India, Chhota Udepur.